જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે પતંગ ચગાવવા આવ્યા છીએ, જુઓ ધાબા પર. તો મિત્રો, હજુ ઉત્તરાયણની તો બહુ વાર, અમારા ગામમાં ઉત્તરાયણ થતી નહીં, પણ તોય અમે આટલા પતંગ ચગાવીએ.
ચકતું નહીં બાઉ.
ઉપર તો કે પતંગ ચગતા નહીં, પણ છોકરા મજા આવે એટલે ચગાવી પતંગ. તો રોહિત, તમને કેવો લાગે પતંગ ચગાવવાનું? મજા આવે?
અલા મજા આવી જાય.
વાયરો હકે નહીં?
અરે ચગ્યો મારો પતંગ તો. અરે રાઈડર થઈ ગયા. લેપટોપ ભાઈ થઈ ગયું.
બેવાના કેસ થઈ જાય પતંગના.
લઈ લે બે લે લે ખબર. અલે હાય હાય, મને તો લેટી.
બાબુ આવ્યો, બાબુ પતંગ ચગાવવા આવ્યો.
તાવ તો કરે તાવ ટૂંકું. બાબુ તો
જોઈ લો મિત્રો,
હા, જો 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 જો, વાયરો જવો આવ્યો કયા આગો જો જો.
આપણે તો પતંગ ચગતા નહીં, પણ આપણો આ FIRST VLOG એટલે મિત્રો સપોર્ટ કરતા રહેજો.
તું મારા ઉપર તો નાખી.
તો આજે આપણો પહેલો વ્લોગ ઉતારી રહ્યા છીએ.
એ વો
હા, આપણી નવી ચેનલ બની ગઈ છે A to Z vlog, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
આ કાપી દીધો. હા, મારા ઉપર પછી ગુજ પછી આપણે
નહીં.
એટલે પડો ના લે પાછળ, પતંગ ચગાવ ને ચગાવ.
કિશન, કિશન ને આપણે કલોલમાં રહેતા તાણે આ પેલો ધાબો હતો, પેલું ટાવર દેખાય એક વાત ના પતંગ હતા તો.
તો આપણા તો તારી એકમ બહુ ઉતરાણ થતી પણ હોય નહીં થતી.
એ તો પતંગ એ કેટલા લૂંટણિયા છે બધા પતંગ.
તો મેં આખલો વ્લોગ વિશે કોઈક બોલજો.
હા, તો હું એટલે વિનંતી કરું છું કે અમારો કોમેડી વીડિયો ઉતરી જાય.
અમારી કોમેડી ચેનલ છે, પણ આ ચેનલ નવી બનાવવાની છે કોમેડી ચેનલ, તો ચેનલનું નામ રાખીને તમને જણાવશું. તો હાલ આપણે વ્લોગ ઉતારીએ એ પહેલો.
આ જ્યો. અલા દેવા ચકતું નહીં.
તો આપણે કાળો પલતો પલતો રહી ગયો, કાળાવું થયું,
અલા ભાઈ યાર, પતંગ નહીં ચકતો કરવાનું.
પતંગ ચગતો નહીં વાયરો.
ચગી જા. હા, અરે બાબુ ને ચાઈ જાય. ઈ તો પતંગ આવે તો આમ નહીં જાઉં.
પેલા રણવીરનો પતંગ ચગી ગયો.
આ આમાં આવે તો જગ્યા આવે તો બતાવો.
વાયરો આ સાઈડ.
તો પતંગ કે ચકતો નહીં, જોઈ લો, ત્રણ પતંગ એક ધાબા પર ચગી, ત્રણ પતંગ એક
ચગતું નહીં તો બધા ચગતા રહ્યો. અલે આ દોડી પતંગ લે.
ત્રણ પતંગ ચગી.
આ દેવા આ દોડી પતંગ જંગી.
તો મિત્રો, આપણા આશી આર્યમભાઈ, આર્યમભાઈ બોલજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
બરાબર.
કયા તું બોલજે, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
બધું કર દો ખાલી, પણ આપણો પતંગ ચગાઈ દો એટલે. પતંગ વાળો ચગતો નહીં, કરવાનું? એ તો તારી સાચી વાત. મારા ચગે તો મને બતાવે ને.
તો દેવાના પતંગ ચગતો નહીં ને દેવો દોરી વેઠ વેઠ કરે જાય એમ પતંગ ચગાવતો નહીં.
ચમ કે મને ચગાવતા આવડતું નહીં. ખાલી અમારે 4000 સબસ્ક્રાઇબ કરાવી દો. 4000 તો અમને પૈસા હશે તો હવે તો તમારે રૂપિયા રૂપિયા આવજો.
તો રણવીરને મસ્ત ચગાવી પતંગ.
લે લે ચગી દે. આ બાબુડા આગો જાગી લે બહારથી. અરે બાપુનો ચગી ગયો છે.
તો મિત્રો, આપણો મેલો બતાવીએ, જોઈ લો. આ છે આપણો મેલો, ઠેઠ પેલા સુધી મેલો. આપણો વ્લોગ ચાલુ હો. તો બધા પતંગ ચગાવી. પતંગ હજુ કોઈએ લોબો કર્યો નહીં, આટલા આટલા પતંગ ચગ. તો આપણો હવે ઓનો પતંગ કપાઈ ગયો છે, કેસ થઈને કપાઈ ગયો પતંગ.
બધા કાપી દે, મોટો ભોય હેડે જો. દેવો ઘેર હેડે છે, બધા કાપી નાખે એટલે ચકતું નહીં.
દેવાનો પતંગ ચગતો નહીં એટલે હવે જા ઘેર, પાછળથી ચગાવો.
લે પેલો દર્શનને ચગાવો લે.
એક પતંગ પેલા હોમ જ આગળ ચગાવો.
લે આ
આપણો આ FIRST VLOG ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.